ઘાસ કહેવામાં આવે છે, ઘણા કોંગ્રેસ ઘાસ કહે છે.
હા. હમ હમ હમ.
અને એવું કહે છે કે ભાઈ ઓગણીસો પચાસ કે સાઠમાં ઘઉં આયાત કર્યા વિદેશથી, એની અંદર આ સીડ આવેલું હતું.
અચ્છા.
પણ એ વાત તદ્દન માન્યમાં આવે એવી નથી. એનું કારણ કે આનો જે સ્પ્રેડ થયો છે એ છેલ્લા દસ વર્ષમાં જ થયો છે.
હમ હમ હમ.
આ મારું એવું માનવું છે કે કોઈ પણ વ્યક્તિ કે ગમે તે રીતના આનું સ્પ્રેડ કરવામાં આવ્યું છે, ખેતીમાં અંદર તમારે સો મણ અનાજ થવાનું હોય મગફળી, અને જો આ વસ્તુ ઉગી જાય અને આ વસ્તુ તમે આગળથી કંટ્રોલ કરી હોય ને તો પાછળના દિવસોમાં તો ઉગા ઉગન ઉગ જ, તો તમારે સો મણમાંથી આવી એ પચાસ મણ પચાસ ટકા પ્રોડક્શન ઘટાડી નાખો.
હમ. હમ. ઓહ.
હમ.
તમે અહીંયાથી કાપી નાખો તો અહીંયાથી પાછું ફૂટે.
ઓહ.
અચ્છા.
ઓના કોઈ ખાતર દવાની જરૂર જ નથી.
ઓહ.
અને બહુ ઉપાડો ને બહુ અડો ને તો તમને એલર્જી કરી દે.
અચ્છા.
હમ.
ત્રણ ચાર દિવસોના ભેગા રોનું ઉપાડ ઉપાડ કરો તો તાવ લાવી દે.
ઓહ.
ઓહો.
ગ્લાયફોસેટ એટલે છેલ્લા સ્ટેજનું પોઈઝન છે ઘાસ મારવાનું.
હમ હમ.
એના સિવાય આ બીજા કોઈને ટેક નથી દેતી. એક આયુર્વેદિક બનાવ્યું છે કોઈ વ્યક્તિએ કે આને જ લોખંડની કરાઈમાં પાવડર બનાવીને પછી પંપમાં એક માપ પ્રમાણે છોટવાનું, એ કારગર છે.
હમ.
હજી મેં ટ્રાય નથી લીધો,
હમ.
અચ્છા, એટલે આને જ મેડિસિન તરીકે વાપરવાનું, એટલે આજે પેલા બધા.
પણ આ વસ્તુ છે. હા, પણ જે છેલ્લા ઘણા વર્ષોમાં ખેતી અને પર્યાવરણ માટે બે નકોમી વસ્તુ કુદરતી રીતના આ એક લાવવામાં આવી એ પરમાત્મા જાણતો હોય. એક ગોડો બાવર,
બરાબર છે. અને
હમ હા.
કે આજથી ચાલીસ વર્ષ પહેલાં ગોડો બાવર શું કહેવાય અહીંયા વિસ્તારમાં કોઈને ખબર નથી.
આ બરા ખબર નહોતી, બરાબર.
જે અત્યારે એને મોટામાં મોટા ગૌચરો પર સામ્રાજ્ય જમાઈ દીધું છે.
હમ, હા.
ગાયોનો કે પશુઓને ચરવા માટેનો ચારો નથી હોતો અને ખેતીમાં છેલ્લા દસ વર્ષમાં આ વસ્તુ આવી છે.
નથી હોતું. હમ.
તમે તમારું ખેતર ચોખ્ખું રાખશો ને અને કમ્પ્લીટ એમ કે ભાઈ ના આવવા દઉં તો બાજુના ખેતરમાંથી ઉડી નહીં આવે, કારણ કે આની વેરાયટી જે રીતની બનાવવામાં આવી છે,
હમ.
હમ.
કુદરત તો આટલી ગોડી હું ગણતો જ નથી અને કુદરતને, બરાબર છે.
<laughs>
તો આ સ્પ્રેડ હવામાં જ થાય છે
હા.
બરાબર.
બીજા ખેતરમાં જઈને.
બીજા ખેતર.
અને મોટો પ્રશ્ન છે.
જઈને પડે.
હમ.
બરાબર છે.
સરકારે હજી ધ્યાન ઉપર લીધું નથી લીધું એ પેલી વાત છે, પણ આ પ્રશ્ન ખેતી માટે હાલ મોટામાં મોટો છે. ગાજર ઘાસ, કોંગ્રેસ ઘાસ,
નુકસાન.
નુકસાનકારક છે.
બરાબર છે.
કોંગ્રેસ ઘાસ હોય કે ભાજપ ઘાસ હોય, પણ સરકારનું આના માટે કોઈક કરવું જોઈએ.
<laughs> આપણને ખબર નથી.